સુરતથી મહારાષ્ટ્ર માટે વધુ એક એસટી બસ ફાળવવામાં આવતા મુખ્ય બસ સ્ટેશન પરથી લીલી ઝંડી આપી રવાના કરાઈ હતી. gujarat પરિવહન મંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેર કરાયેલા નિર્ણય અનુસાર gujarat એસટી નિગમને તબક્કાવાર નવી બસો ઉપલબ્ધ કરાવાઈ રહી છે, ત્યારે surat મધ્યસ્થ બસ સ્ટેશનથી મહારાષ્ટ્ર રાજ્યના સંચાલિત થતી સુરતની મહાડની નવીન એસટી બસ gujarat નિગમ દ્વારા ફાળવવામાં આવતા છોટુ પાટીલ દ્વારા લીલી ઝંડી આપવા સાથે રવાના કરાઈ હતી.
આજે gujarat એસટી બોર્ડ દ્વારા મહાડ માટે નવી બસ શરૂ કરવામાં આવી. ટોટલ 4 બસો નવી મહાડ માટે આપવામાં આવી છે. મહાડના પ્રતિનિધિ મંડળ વર્ષોથી એમની માગણી હતી કે અમારે ત્યાં સારી બસો મળે અને એ ભાગરૂપે આજે એમને સારી બસ અને કાયમ ફૂલ જનારી બસ એટલે મહાડની બસ હોય છે. એટલે હું સૌ પ્રવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને સૌને જાણ કરું છું કે જેને પણ કોઈને પ્રવાસ કરવો હોય તો surat મહાડ બસમાં પ્રવાસ કરે. ખૂબ સારી બસો આજે gujarat સરકાર દ્વારા ફાળવવામાં આવી છે અને અલગ અલગ જગ્યા પર જેમ જેમ નવી બસો આવે છે તેમ તેમ ફાળવવામાં આવી રહી છે. હું એસટી મહામંડળના સૌ ભાઈઓને, અમારા ગુજ્જર સાહેબને બી અભિનંદન આપું છું કે હવે જ્યારે પણ ફોન કરીએ છીએ ત્યારે સુધારો કરીને નવી બસો ફાળવે છે, સારી બસો ફાળવે છે, માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સુરત ભાજપ ઉપપ્રમુખ દ્વારા બસને લીલી ઝંડી આપી મહાડ જવા માટે રવાના કરી હતી. આ પ્રસંગે અનેક મહાનુભાવો અને એસટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report, Hind TV news, Surat.